રાજકોટ પોલીસે બે દિવસમાં નકલી બિયારણનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. હવે રાજ્યભરની પોલીસ પણ નકલી બિયારણનો વેપલો કરનારને ઝડપી પાડવા એક્શનમાં આવી, ત્યારે સાબરકાંઠાના ખેડૂતે પણ પોલીસની કામગીરીને બિરદાવી. જોકે વેપારી નકલી બિયારણ ખેડૂતને પધરાવી દે તો ખેડૂતને આર્થિક રીતે મોટું નુકસાન થાય છે. નકલી બિયારણ ઝડપાવા મુદ્દે સાબરકાંઠાના ખેડૂતોએ કહ્યું કે હવે આ મામલે રાજ્ય સરકારે કડક કાર્યવાહી કરવી જોઈએ. વાવણી પહેલા નકલી બિયારણ વેચનાર લેભાગુ વિક્રેતાઓને ઝડપવા જોઈએ.
ત્યારે હાલ જે શંકાસ્પદ બિયારણ છે બજારમાં મળી રહ્યા છે, તેના ઉપર જે રાજકોટ ગ્રામ્ય એસઓજી દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી, તેના દ્વારા શંકાસ્પદ બિયારણનો જથ્થો છે ઝડપી પાડવામાં આવ્યો અને હાલ જે સિઝન છે તેની અનુકૂળતા લઈને બિલાડીના ટોપની જેમ જેમ ડુપ્લિકેટ બિયારણનો જથ્થો બજારમાં આવી રહ્યો છે, તેના ઉપર જે કાર્યવાહી કરી તેના માટે ખેડૂતો શું કહી રહ્યા છે તે ખેડૂતો પાસે જ જાણીશું અને ખેડૂતો સાથે જ વાત કરીએ તો ખેડૂતો શું કહેવું થાય છે જાણવા જાણીશું. શું કહેશો સૌપ્રથમ તો કે જે શંકાસ્પદ બિયારણનો જથ્થો મળી રહ્યો છે અને પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી, શું કહેશો?
સૌ પ્રથમ તો સમગ્ર ગુજરાતના ખેડૂતો વતી હું આ પોલીસનો આભાર માનું છું કે આવું ડુપ્લિકેટ બિયારણ બજારમાં આવતું એમને રોકી અને કરોડો ખેડૂતોનો આ હિતમાં નિર્ણય લીધો છે. સમજો કે આ બિયારણ આવ્યું હતું, બિયારણને તો જે પૈસા થયા હોય, પણ ખેડૂતે આની પાછળ ખેડ, ખાતર, પાણી, આ બધા લેબર, આ બધાના કેટલા બધા પૈસા બરબાદ થતા આ પોલીસે રોકી લીધા છે. હવે જે કાર્યવાહી કરવાની છે ગુજરાત સરકારે કરવાની છે, એ શું કરે છે? ગુજરાત સરકારે ખેડૂતોના નિર્ણયની અંદર આવા ડુપ્લિકેટ બિયારણ બનાવવાવાળાને કડકમાં કડક સજા કરવી જોઈએ કે બીજા કોઈ નવા આ ટાઈપનો ધંધો ના કરે.
અન્ય એક ખેડૂત છે તેમની પાસે જઈશું. શું કહેશો ખાસ આ પ્રકારના બિયારણો બજારમાં આવી રહ્યા છે, ખાસ અત્યારે વાવણીનો સમય છે તે દરમિયાન જ શું કહેવું થાય આપણું?
શંકાસ્પદ બિયારણની વાત કરીએ તો એવું કહી શકાય કે ભાઈ આની અંદર છે ને ક્યાંક ને ક્યાંક વહીવટીતંત્ર અને સરકાર આમાં સંડોવાયેલી હોઈ શકે. સૌથી પહેલા તો ગુજરાત પોલીસે આ જે પકડી લીધું આખોને લાખો ને કરોડો ખેડૂતોની મજૂરી, એમનો નાણાકીય વ્યય થતો બધો અટકાવી લીધો, એટલે ગુજરાત પોલીસને સૌથી પહેલા સલામ મારીએ તો જેટલી એમને બિરદાવી એટલું ઓછું છે. સાથે સાથે એ કહેવું છે કે ભાઈ આનો રાજકોટનો રેલવે સાબરકાંઠાના ઈડરમાં આવ્યો અને ત્યાંથી શંકાસ્પદ બિયારણ ગયું હતું, તો સાબરકાંઠા પોલીસે આમાં કેમ હજુ કોઈ રસ લીધો નથી, અથવા તો રાજકોટ એસઓજીને મદદ કરીને કોઈ એમને માહિતી આપવી જોઈએ કે ભાઈ અહીંયા આવું આવું ચાલે છે. હવે બિયારણની વાત કરીએ તો વર્ષો અગાઉ સૌરાષ્ટ્રની અંદર શંકર અને વિજય નામની બે જાત હતી. એ પછી છે ને ધીરે ધીરે બીટી કપાસ અને બીટી કપાસનું આખું છે ને જેને હબ કહીએ, બિયારણનું હબ, તો આખા દેશની અંદર ઈડરમાંથી બનીને તૈયાર થઈને જાય છે. ત્યારે હવે એના ત્યાંથી શંકાસ્પદ જથ્થો જો મળી આવે તો એ બહુ ખોટી વાત છે. અને ખેડૂતોએ અને જે આ લોકો આ જે ધંધા કરે છે એમને પણ ખેડૂતોને હિત રાખીને વિચારવું જોઈએ.
અન્ય ખેડૂત છે એમની પાસે વાત કરીશું. શું કહેશો ખાસ કે ગુજરાત પોલીસે આ કાર્યવાહી કરી છે, ના કે ખેતીવાડી કે ક્વોલિટી કંટ્રોલ વિભાગ વિભાગ દ્વારા, ખાસ પોલીસને શું કહેવા માંગો છો અને ખેડૂતોને શું આ ડુપ્લિકેટ બિયારણ વાવ્યું હોય તો શું નુકસાન થઈ શકે?
ખરેખર તો પોલીસની પ્રશંસા થવી જોઈએ કે જે કામ ક્વોલિટી કંટ્રોલ અને ખેતીવાડી વિભાગનું નું જે કામ છે એ પોલીસે કરી બતાવ્યું છે. શંકાસ્પદ જથ્થો બીટી કપાસ બિયારણનો રાજકોટમાંથી પકડાયો છે. એ ખરેખર આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ અને આવા લોકોને એવી સજા થવી જોઈએ કે જેથી કરીને એનો એક દાખલો બેસે. કારણ કે ખેડૂતો અત્યારે હાલ કે આ જોઈએ છે કે ખેડૂતો કેટલી આ ગરમીમાં ના તડકો, તાપ, વરસાદ વેઠીને એ પોતે ખેતી કરતા હોય છે ને ત્યારે આવા ડુપ્લિકેટ બિયારણો જો ખેડૂતોને આવા લેભાગુ લોકો આપતા હોય છે, જેના કારણે ખેડૂતને મોટું નુકસાન થતું હોય છે.
ખાસ તો હાલ ખેડૂતો છે જગતનો તાજ છે, જે રાત દિવસ મજૂરી કરતો હોય છે, પોતાના ખેતરમાં વાવેતર કરતો હોય છે, લોકોને ધાન જે ઉગાડી બજારમાં આપતો હોય છે ત્યારે યોગ્ય પોષક ભાવ પણ નથી મળતા હતા. તે દરમિયાન આવા જે બિયારણો બજારમાં આવી નીકળે અને ખેડૂતોની જો આવા બિયારણને વાવણી બાદ કેવી હાલત થતી હશે તે પણ સરકારે હવે જોવું જોઈએ. ખાસ તો આ બિયારણને લઈને પોલીસે જે કાર્યવાહી કરી તેને ખેડૂતો હાલ તો સલામ મારી રહ્યા છે, ગુજરાત પોલીસને આભાર વ્યક્ત કરી રહ્યા છે. Yash Upadhyay, Gujarat First, Sabarkantha.